દાહોદના નીમનળિયા વિસ્તારમાં એક માનસિક અસ્થિર જણાતી બિનવારસી મહિલા ફરતી હોવાની જાણકારી ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટના સંધ્યાબેન ભુરિયાને મળતા સંધ્યાબેન અને તેમની ટીમ નીમનળિયા પહોંચી હતી અને મહિલા સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરી મહિલા ક્યાં છે તે જાણવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સફળતા નહોતી મળી. મહિલા સારી રીતે જવાબ નહોતી આપી શકી, જેથી મહિલાની સુરક્ષાને ધ્યાનમાં રાખી સંધ્યાબેને ખાનગી વાહનમાં સખી વન સ્ટોપ સેન્ટર ખાતે લઈ આવ્યા હતા, જ્યાં મહિલાને રાખી તેના પરિવારની તપાસ કરી પરિવારનો સંપર્ક થયા બાદ મહિલાને પરિવાર પાસે મોકલવામાં આવશે. જ્યાં સુધી પરિવારની જાણ નહીં થાય ત્યાં સુધી મહિલાને સખી વન સ્ટોપ સેન્ટર ખાતે રાખી કર્મચારીઓ દ્વારા તેનું કાઉન્સેલિંગ કરી પરિવારનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવશે.
મારું નામ છે ભુરિયા સંધ્યાબેન. અવારનવાર માનસિક અસ્થિર ભાઈઓ બહેનોને રેસ્ક્યુ કરીએ જ છે. આજે મને એક માહિતી મળી હતી કે એક બેન ગઈકાલે રાત્રિથી નીમનળિયા હનુમાન મંદિર પાસે બેઠેલ છે. આ માહિતી મને આજે સવારે મળતા જે બેન પાસે અમે ગયા, બેનને જોયું, બેનની માનસિક સ્થિતિ થોડીક સારી હતી ન હતી એ રીતે બેન અસમંજસમાં મુકાયેલા હતા. બહુ ટ્રાય કર્યો બેનનો પરિવાર વિશે જાણવા માટે, પરંતુ બેને કંઈ જવાબ ન આપતા આજે ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટ દ્વારા અમે બેનને રેસ્ક્યુ કરી અને બેનને આશ્રય માટે, ટૂંકા ગાળાના આશ્રય માટે તેમજ કાઉન્સેલિંગ માટે બેનને જરૂર હોય સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે લાવેલ છે. સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા બેનનું કાઉન્સેલિંગ કરી અને બેનના પરિવારની શોધખોળ આદરશું અને તેમજ બેનને બહુ જલ્દી ઘરે પહોંચાડીશું. તેમજ આવી રીતે ઘણી બધી બહેનો છે જે આવી રીતે રોડ પર જાય છે, રખડે છે, પરંતુ આપણે તેનું ધ્યાન નથી આપતા. તો સર્વ જનતાને મારી અપીલ છે કે આવી કોઈ બહેન હોય જે તડકામાં, છાયામાં અને એકલી આમ રખડતી જોવાય તો તાત્કાલિક ધોરણે અમોને જાણ કરો. જય અંબે.